આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. તાજેતરમાં મોરબી ખાતે બનેલ પાટીદાર યુવા સેવા સંઘ-દ્વારા સ્વરક્ષણ માટે પિસ્તોલના લાયસન્સ માટે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. પાટીદાર યુવા સંઘ મોરબીના જણાવ્યા પ્રમાણે મોરબી જિલ્લામાં પાટીદાર સમાજની દીકરી દીકરાઓ ઉપર થતા અન્યાય, અત્યાચાર, વ્યાજ ચક્રમાં ફસાવવાના, ડરાવવાના, ધમકાવવાના, અપહરણ કરી માર મારવાના, હત્યાઓ કરી આત્મહત્યા કરવા મજબૂર કરવા સહિતના બનાવો દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. ત્યારે મોરબી જિલ્લામાં પાટીદાર સમાજના દીકરી દીકરાઓ પર થતા અત્યાચાર અને અન્યાયને સહન ન કરવા માટે વ્યાજના વિષચક્રમાંથી ફસાતા યુવાનોને લડવાના હેતુથી શ્રી પાટીદાર યુવા સેવા સંઘ મોરબીની રચના કરવામાં આવી છે. જે સંસ્થા દ્વારા આજરોજ પાટીદાર સમાજના યુવાનોને હથિયાર લાયસન્સ આપવાની માંગ સાથે જિલ્લા કલેક્ટર આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પાટીદાર યુવા સંઘના મોરબી દ્વારા કલેક્ટરને આવેદન પાઠવી જણાવ્યું હતું કે મોરબી શહેર અને જિલ્લામાં દોઢસો ગામના સાઠ હજાર પાટીદાર પરિવાર રહે છે અને પરિવારો વ્યાજખોર, દાદાગીરી, ગુંડાગીરી, રોમિયોગીરી અને હનીટ્રેપનો શિકાર બન્યા છે. આવા ભોગ બનેલા પરિવારોની સંખ્યા દિવસે દિવસે વધી રહી છે. ત્યારે વાજ વ્યાજખોરી અને દાદાગીરીનો ભોગ બનેલા પરિવાર ખાનગી રીતે સમાધાન કરી લેતા હોય છે, પરંતુ અમુક પરિવાર તંત્ર સાથે મદદ લઈ જાય છે. તેમાં પણ તંત્ર પણ ગુંડાઓ સાથે મિલીભગત કરતી હોય તેવું વર્તન દેખાઈ રહ્યું છે, ત્યારે ન્યાય આપવામાં આવતો નથી. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, મોરબી.
મેઇન ચોકડી રાષ્ટ્રધ્વજ ત્યાં આપણો ફરકે છે, ત્યાં દિવસનું અપહરણ બે બાપ દીકરાનું થઈ જાય અને એને માર મારવામાં એની એફઆઈઆર થઈ છે અને એટલા માટે અપહરણ કરે છે કે તે જે પોલીસમાં અરજી દીધી છે એ પાછી લઈ લે અને ઓલો બીજે દિવસે એ અરજી પાછી લઈ આવે છે અને સાથે બે લાખ રૂપિયા આપે છે. અરજી શું કામ કરી? એના બે લાખ પાછી પણ લે અને બીજા બે લાખ આપે. રાત્રે કપાવીને સમાધાન કરે. આવા બનાવ બને છે. પછી એફઆઈઆર થાય તો સામે જ ગુંડાઓને કહી દઈએ, વ્યાજખોરોને, કે તમે ભાગી જાજો. હાઈકોર્ટમાં ઓલા જામીન લઈને આવે, એ તો ન્યાયિક પ્રક્રિયા છે, એમાં તો મારું તમારું કોઈનું હાલવાનું નથી. અને એ જામીન આગોતરા મૂકી દે, પાછું ઓલાના ઘરે જઈ મૂકીએ કે તારી પોલીસે તે શું કરી દીધું. આવા પણ બનાવો છે. તમે જે હું બોલું છું એ પ્રકારના બનાવો તમારે એક નહીં અનેક પ્રકારના તમારી સામે અમે રજૂ કરી શકીએ એમ છે. આ પરિસ્થિતિ છે. તમે જિલ્લાના વડા છો, તમે એવા નથી, પણ મોટા ભાગે મોરબીમાં આજે પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે તંત્ર જ ક્યાંક ને ક્યાંક આવા લોકોને છાવરે છે. નહીં તો ગુંડાની તાકાત છે, વ્યાજખોરોની તાકાત છે કે આ મોરબીમાં ચકલું ફેરવી શકે. પણ ક્યાંક ને ક્યાંક સાહેબ બને છે એવું મોટા ભાગના કેસમાં કે એફઆઈઆર લેવામાં તાગડધી ના થાય, નેતાઓને ફોન કરવા પડે, પછી એફઆઈઆર થાય, કનેક્શન કોન્ટેક્ટ હોય તો, નહીતર સમાધાન થાય, પોલીસ પોતે સમાધાન. એવા બનાવ છે કે ચાર લાખ લીધા ને બબે લાખના ચેક અપાવી દે. એવા એક લાખ રૂપિયાના પિતાજીએ છાનું માના ચૂકવી દીધા. પછી બીજા ત્રીજા લોકોને ખબર પડી, ખોટો ફોન કે તમારો છોકરો લાખ રૂપિયા લઈ ગયો છે, ક્યારે આપો છો? આવા મોરબીમાં હું તમને વીસેક કેસ તો અત્યારે મામારી પાસે આવ્યા છે એ બતાવી શકું. આવા બહાર નહીં એવા અનેક કેસો છે કે ભાઈ દસ લાખ પાંચ લાખ ચૂકવી દો ને, આપણે છોકરો હજી બારમામાં કોલેજમાં એકને એક દીકરો છે, ક્યાં બહાર પડો, આ લોકો ટ્યુશનમાં જતો હોય, ભણવા જતો હોય. આવી આખી એક ટીમ ચાલુ થઈ ગઈ અને ખુલ્લે આમ સાહેબ આની આની એફઆઈઆરો પણ થઈ છે. અમે મોઢે વાત કરીએ એવું નથી, પણ તમે સમજો સાહેબ, એક એફઆઈઆર થઈ તો એની પાછળ દસ કેસની પણ પતાવી દીધા હોય. એટલે અમે એક પ્રતિક કાર્યક્રમ કર્યો છે કે ભાઈ અમને અમારી સુરક્ષા માટે તંત્ર સાહેબ એક પ્રતિક કાર્યક્રમ. અમે પણ જાણીએ છીએ કે લોકશાહીમાં ગનનું લાયસન્સ આવી રીતે મળતું નથી, એક એની પ્રોસેસ હોય છે, પરંતુ આપશ્રીના માધ્યમથી રાજ્ય સરકારને ગૃહ મંત્રાલય સુધી મેસેજ પહોંચે કે મોરબીમાં મોડો સમાજ છે, પાટીદાર સમાજ, સાઠેક હજાર પરિવાર છે જિલ્લામાં, આપ જેના રાજા કહી શકાય અથવા તો મુખ્ય અધિકારી છો.
ફોરમાં ફોરમાં હા, કલેક્ટરને રજૂઆત કરે માનવ
હવે પરિસ્થિતિ એવી છે કે આ શરમાં આબરૂ હાચવવી બધું વેચાઈ જાય પણ આબરૂ ન જાય, આ પ્રકારની માનસિકતા સમાજની છે.
પકડવાનું પકડવાનું આમના
અને એવા લોકોને વ્યાજખોરો, ગુંડા અને એવા બધા લોકો ટાર્ગેટ કરે કે જેને જમીન વેચી હોય, પાર્ટનરશીપ છૂટી થઈ હોય અથવા તો મિલકત સારી હોય, એના દીકરાને એન can રીતે ફસાવે. સાહેબ અહીં બારે છે ચાર પાંચ છોકરા, તમે કહેશો તો હું વ્યક્તિગત ફરીથી પણ તમને મળાવી શકીશ કે રાત્રે બોલાવે કે આવ ચા પીવા, અને એ ચા પીવા જાય પેટલી ઉપર, અને બીજે દિવસ સવારે ફોન કરે કે રાતે દસ લાખ લઈ ગયોનું શું છે, આપ તારા પિતાને. એવા નિવૃત્ત શિક્ષકે દસ લાખ રૂપિયા બીજે ત્રીજે દી ચૂકવેલા છે. હમણાં એક એફઆઈઆર થઈ છે, પરાણે દીધો કે આ મોબાઈલ સસ્તો છે, આમ દોઢ લાખનો છે, પણ પચાસ હજારમાં આપી દેવો છે, તું તારી ઘરે પપ્પાને બતાવી. એટલે ના પાડે છે, બારમા ધોરણ અગિયારમા ધોરણનું છોકરું કોમર્સ, ના ના લઈ જા લઈ જા. પપ્પા એમ કહે છે કે નથી લેવો, આપણે શું કરવો છે, પાછો આપે બીજે દી. આમાં તે વીસ હજારની નુકસાની કરી નાખી છે, વીસ હજાર આપવા પડશે, તો મારી પાસે નથી, આની પાસે લઈ લે વીસ. આ ટીમ આખી એની એની આ ભાઈ એને વીસ હજાર આપે. આ અમારું આવેદન પત્ર છે સાહેબ, હા, અને એક આ રિસીવ કોપી છે સાહેબ, એમાં અમે બધી વિગતો લખી છે.
રાકેશ.
પહેલાં તો મીડિયાના મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે તમે બહોળી સંખ્યામાં અહીંયા પધારી અને અમારા પાટીદાર સમાજની જે પીડા છે, મોરબીના પાટીદાર સમાજને જે પજવતા પ્રશ્નો છે એને તમે આજે વાચા આપી. આજે પાટીદાર સમાજના હજારો યુવાનો અહીંયા એકત્રિત થયા છે અને પાંચસોથી વધુ અરજી કલેક્ટરશ્રીને આપી છે કે અમને અમારા સ્વરક્ષણ માટે, અમારી માલ મિલકતની રક્ષા માટે, બેન દીકરીઓના રક્ષણ માટે અને ગુંડાગીરી, લુખાગીરી, હની ટ્રેપ, દાદાગીરી, વ્યાજખોરી અને ભૂમાફિયાઓથી રક્ષણ મળે, સ્વરક્ષણ માટે અમને રિવોલ્વરનું લાયસન્સ આપો. એ માંગણી આજે હજારો પાટીદાર યુવાનો અહીં એકત્રિત થઈ અને કલેક્ટરશ્રીને આવેદનપત્રના રૂપમાં આપી છે. કલેક્ટરશ્રી અમારું પોઝિટિવ વાત સાંભળી છે અને અમે વિનંતી કરી છે કે લાગતા વળગતા તમામ અધિકારી એ એક્ટિવ થાય અને જે ગુંડા લુખ્ખા પાટીદાર સમાજ જ નહીં પણ મોરબીની આમ જનતાને પજવે છે, હેરાન કરે છે, દાદાગીરી કરે છે, એવા તમામને નાથ મોયડા નાખે. ગુંડાની કોઈ જાતિ કે ધર્મ હોતો નથી, ગુંડો એ ગુંડો હોય છે અને ગુંડાને કોઈ જ સપોર્ટ આમ તો કરતું હોતું નથી. એટલે તંત્રને પણ આજે વિનંતી કરીએ છીએ મીડિયાના માધ્યમથી કે એક્ટિવ થઈને એકવાર આ મોરબીને ગુંડા મુક્ત મોરબી કરી દો. આ ઉદ્યોગની નગરી છે. પાટીદાર સમાજ ખાસ વિદેશોથી કરોડો રૂપિયાનું સિરામિકના કારખાનામાં હુંડિયામણ રડી અને ગુજરાત સરકાર અને દેશની સરકારને ટેક્સ ભરે છે, તો એની જાનમાલની રક્ષા કરવાનું કામ એ તંત્રનું છે, સરકારનું છે, ગૃહ મંત્રાલયનું છે. પણ ક્યાંક આ તંત્ર વામડું નીમડું છે અને ગુંડાઓને સપોર્ટ કરતું હોય એવું મહેસૂસ પાટીદાર સમાજ અને પ્રજા કરી રહી છે. તો આ તકે તમારા માધ્યમથી એટલી જ વિનંતી છે કે કલેક્ટર સાહેબે અમને સાંભળ્યા છે ને યોગ્ય નિર્ણય લેશે એવું અમને લાગી રહ્યું છે.
જો યોગ્ય નિર્ણય નહીં લેવામાં આવે તો આગામી દિવસોમાં કયા?
આગામી દિવસોમાં અમારી ટીમ છે, ટીમની સાથે પાટીદાર યુવા સેવા સંઘ નામની મોરબી જિલ્લામાં કાર્યરત એક સંસ્થા છે, એના બેનર નીચે એની ટીમ છે. એ ટીમ સાથે મળીને આગામી કાર્યક્રમ નક્કી કરશું. પરંતુ અમને લાગે છે કે જો આટલા લોકો એકત્રિત થાય અને કલેક્ટરશ્રી અને અધિકારી અને તંત્ર કામ ન કરે તો તો પછી આમાં જાવું તો જાવું ક્યાં? જો રક્ષક જ ભક્ષક હોય તો તો કંઈ સવાલ નથી. પણ મને વિશ્વાસ છે આ ટીમ અને અમારા આ મિત્રો જેટલા આવ્યા છે આજે આ તડકો સહન કરી, કામ ધંધો ખોટી કરીને, એવું લાગે છે કે તંત્ર એક્ટિવ થશે અને ગુંડાઓને ચોક્કસ નાથ મોયડો નાખશે.
અનેક બનાવો, એના માટે તમે સમાજના યુવાનોને શું કહેવા માંગો?
મારી ખાસ કરીને સમાજના યુવાનોને પણ વિનંતી છે કે તમે કોઈ પણ ખોટું કામ કરવા જાવમાં પૈસા લેવાની વાત આવે છે, પણ હવે તો મિત્રો આ લોકોએ સિસ્ટમ ફેરવી નાખી છે. પટેલના છોકરા હવે પૈસા લેવા નથી જતા, ખોટે ખોટા ફોન કરીને કહે છે કે તારે બે લાખ આપવાના છે, તારે પાંચ લાખ આપવાના છે, મારું મોટરસાયકલ તોડી નાખ્યો, મારો મોબાઈલ તોડી નાખ્યો, મારી ગાડીમાં તે લીસોટો પાડી દીધો, તું લઈ ગયો છો કેમ નથી દેતો. હવે તો આ તંત્ર ચાલુ કરી દીધું છે. પણ છતાંય ક્યાંક ને ક્યાંક યુવાનો ઓનલાઈન ગેમિંગ, જુગાર, સટ્ટો, નશો, આ બધું ક્યાંક કોક એક ટકો તો બધે બગાડ હોય ને એ કરે છે. પણ અમે એના કાર્યક્રમો કરી અને એમાં પણ અમે અમારા યુવાનોને જાગૃત કરશું, એ સવાલ નથી. પરંતુ અત્યારે દોષનો ટોપલો અમારી ઉપર જે ઓઢાડવામાં ઘણા લોકોમાં આવે છે કે તમે પાટીદારો આ કરો છો તો થાય છે, તો અહીંયા દેવ સનારિયાના પિતાજી છે, પૂછો તમે એને. એવા હું તમને દસ છોકરાઓ આબરૂના બીકે સામે નથી આવતા. કાલે મને એક છોકરાનો ફોન, મનોજભાઈ મેં એક શર્ટ નથી લીધો પૈસાનો, એમ છતાં મારા પિતાજીએ ચાર લાખ રૂપિયા ચૂકવ્યા. તો આવા બનાવો હવે બનવા માંડ્યા છે અને ખોટી રીતે પાટીદાર યુવાનોને બદનામ કરે છે કે તમારો છોકરો, ભાઈ પાંચ હજારનું કેટલું વ્યાજ હોય? પાંચ હજારનું એક મહિને હજાર રૂપિયા વ્યાજ હોય, વધીને પાંચ હજારનું પચાસ લાખ વ્યાજ હોય. હું તમને એવા દાખલા બતાવું કે પાંચ હજાર રૂપિયાના પચાસ લાખ રૂપિયા ચૂકવી દીધા, પચાસ પચાસ વીઘા જમીન ખાઈ ગયા. આ કઈ, આ તો ખુલ્લો આતંક છે અને આ આતંકને તો ક્યારેય ચલાવી લેવામાં નહીં આવે.
આજે પાટીદાર યુવા સંઘ જેની રચના કરવામાં આવી છે તે બાબત અત્યારે જાણવા મળી કે મોરબી શહેરમાં કાયદો અને વ્યવસ્થા માટે જે થોડી ઘણી તકલીફ ક્યાંક થઈ હશે, વ્યાજખોરોનો જે આતંક હશે ને એમાં બેથી પાંચ જેટલા પરિવારોને ક્યાંક તકલીફ પડી હશે એવી એમના આગેવાન શ્રી દ્વારા અત્યારે રજૂઆત કરવામાં આવી અને તે અન્વયે કોલેજ અને સ્કૂલે જતા ઉચ્ચ માધ્યમિકમાં ભણતા છોકરાઓ છોકરીઓને આ ગેંગ દ્વારા જે તકલીફો કરવામાં આવે છે તો એમના વિરુદ્ધ પગલાં ભરવા માટે અને એમનાથી બચવા માટે, સ્વરક્ષણ માટે હથિયારના લાયસન્સ માટે એક સાથે દોઢસોથી બસો જેટલી અરજીઓ એમને કરવા કરેલી છે. હથિયાર લાયસન્સની અરજી એ સામાન્ય રીતે રાજ્ય સરકારના જે નિયત કરેલા ફોર્મ અને એના સિદ્ધાંતો મુજબ અત્રેથી ઇસ્યુ કરવામાં આવે છે. ફોર્મની ચકાસણી કરી અને જિલ્લા પોલીસ અધિક્ષકનો અભિપ્રાય લઈને તો એ અરજી અન્વયે જે પણ કાયદેસરની કાર્યવાહી કરવાની રહેતી હશે તે અત્રેથી તાત્કાલિક કરવામાં આવશે. બીજી બાબત, લોકોને કોઈપણ પ્રકારની તકલીફ હશે તો એ તકલીફ દૂર કરવા માટે અત્રેથી જિલ્લાના પોલીસ અધિક્ષકને સૂચના આપવામાં આવશે અને રાજ્ય સરકારને પણ આ બાબતે અહેવાલ કરી અને આ અન્વયે પ્રજાને કોઈ તકલીફ ના પડે, કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ મોરબીમાં ખૂબ સારી રીતે જળવાઈ રહે, સુલેહ અને શાંતિ રહે અને કોઈ પણ સુખી માણસ હોય કે કોઈ પણ મધ્યમ વર્ગના હોય કે નાના માણસો હોય, એમને વ્યાજખોરોનો આતંક ના રહે, એમને અન્ય કોઈ પણ પ્રકારનું દબાણ, ધાક ધમકી ના આવે, એના જે પણ પગલાં ભરવાના થશે કડકમાં કડક હાથે પગલાં ભરવાની હું ખાતરી આપું છું. અને એસપી શ્રીને ત્યાં હું ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ તરીકે જઈ અને તમામ પોલીસના અધિકારીઓને પણ મિટિંગ કરીને હું સૂચના આપીશ કે આ પ્રકારની કોઈ કાર્યવાહી હવે જિલ્લામાં ના થવી જોઈએ. એક જ્ઞાતિવાળાએ આવું સંગઠન બનાવ્યું અને જ્ઞાતિ આધારિત લોકો આવે તો એ વહીવટ માટે સારી બાબત ના ગણાય. પોલીસ એસપી સાથે અમે આજે મિટિંગ કરશું અને એસપી શ્રીને પણ આ બાબતે અવગત કરી અને જિલ્લામાં સારામાં સારું વાતાવરણ થાય એવા પૂરતા પ્રયત્ન કરશું.
Vatsalyam Samachar, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three.